vadodara શહેરની ગોત્રી હોસ્પિટલની મુલાકાતે આવેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એચએમવીપી વાયરસ સહિત અનેક મુદ્દાઓ પર માહિતી આપી હતી. આજે gujarat રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ vadodara શહેરની ગોત્રી હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ગોત્રી હોસ્પિટલમાં અનેક દર્દીઓના રૂમની વિઝિટ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરી હતી. વિઝિટ કર્યા બાદ તેમણે પત્રકાર પરિષદ યોજી અનેક મુદ્દાઓ પર માહિતી આપી હતી, જેમાં તેમણે એચએમવીપી વાયરસને લઈને નિવેદન આપ્યું હતું. હાલ અમદાવાદમાં એક બાળકીનો એચએમવીપી કેસ પોઝિટિવ આવ્યો છે, ત્યારે આ અંગે આરોગ્ય મંત્રીએ તેમને જાણ ન હોવાનું જણાવ્યું હતું. સાથે જ કોરોના વાયરસના પ્રોટોકોલથી જ આ વાયરસની સારવાર થશે તેવું પણ તેમણે ઉમેર્યું હતું. લક્ષણો પ્રમાણે આની સારવાર થશે, આની ટેસ્ટ કીટની વ્યવસ્થા સરકાર બે ત્રણ દિવસમાં કરી લેશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે એચએમવીપી વાયરસને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર તૈયાર હોવાનું પણ ઉમેર્યું હતું.
આ એચએમપીવી જે વાયરસ છે એ બે હજાર એકથી આ વાયરસ નવો નથી, આ જૂનો જ વાયરસ છે. પરંતુ એ હમણાં જેમ ચાઇનામાં તમે અને મેં પણ જે રીતે ન્યૂઝમાં જોયું છે એ પ્રમાણે ત્યાં ફેલાવો વધારે છે. ખૂબ ડરવાની જરૂર નથી. આ જે કોવિડની અંદર જે પ્રકારના લક્ષણો હતા એનાથી પણ કદાચ હું એને માઇલ્ડ કહીશ, પરંતુ છતાંય આપણા કેન્દ્રીય એજન્સીઓ દ્વારા જે ગાઈડલાઈન આવે આપણે એને ફોલો કરીશું. હજુ સુધી ગુજરાતમાં એક પણ કેસ નોંધાયો નથી, પરંતુ તકેદારીના પગલાં સ્વરૂપે આપણે હોસ્પિટલની અંદર જે આરટીપીસીઆરની જે સગવડ હતી ત્યાં જ એનું ટેસ્ટિંગ થાય એની વ્યવસ્થાઓ આપણે ઊભી કરીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.